ભારતીય જનતા પાર્ટી હાલ મજબૂત પક્ષ દેખાય છે, પરંતુ જે દેખાય છે એ પ્રકારે મજબૂતી રહી નથી, કારણ કે હવે સ્થિતિ અંડર કંટ્રોલમાં નથી. સાબરકાંઠાની વાત કરીએ કે રાજકોટની વાત કરીએ કે પોરબંદર લોકસભા બેઠકની વાત કરીએ, મેં તમને બતાવ્યું એ પ્રકારે સ્થિતિ છે. અંદરથી રોષની ઉકળતો ચરુ છે, જ્વાળામુખી ફાટે એટલી વખવાર છે. વડોદરામાં તો ફાટી પણ ગયો, સ્થિતિ કંટ્રોલમાં પણ આવી ગઈ છે, એટલે ત્યાં હજુ ચિંતા નથી. પરંતુ સાબરકાંઠાની વાત કરીએ, સાબરકાંઠામાં ભારતીય જનતા પાર્ટી ધોવાણ તરફ જાય તો ના નહીં. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાત કરીએ સાબરકાંઠા બેઠકની, લોકસભા ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીએ બદલ્યા છે, કારણ કે સૌપ્રથમ ભીખાજી ડામોર ઠાકોરને તેઓએ ઉમેદવાર જાહેર કર્યા હતા. ડામોર ઠાકોર હું શા માટે બોલું છું? કારણ કે તેઓ પોતાને ડામોર પણ ઓળખાવે છે, ઠાકોર છે તેવું પણ કહે છે. ખેર, આ જ મુદ્દાએ તેમની ટિકિટ ઉડાડી દીધી, એટલે કે ટિકિટ કપાઈ ગઈ. ભારતીય જનતા પાર્ટીએ મનાઈ ફરમાવી દીધી કે તમારે નથી લડવાનું, પરંતુ તેમણે કહ્યું કે મેં અનિચ્છા જાહેર કરી છે, મારે નથી લડવાનું. અને હવે માધ્યમોને ભીખાજી જે બોલી સંભળાવી રહ્યા છે તેના પરથી સ્પષ્ટ થાય છે કે ભીખાજીએ ટિકિટ જતી નથી કરી, આંચકી લેવામાં આવી છે ભાજપ દ્વારા. તો હવે શું? હવે સાબરકાંઠાના અરવલ્લીમાં જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ વિરોધ નોંધાવી રહ્યા છે એ પણ જોવા જેવો છે.
megharaj તાલુકાના એક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે અમારા 5 સાબરકાંઠા લોકસભાના સાંસદના ઇલેક્શનમાં માન્ય શ્રી bhikhaji thakor સાહેબને એમના ભારતીય જનતા પાર્ટીએ એમને ઉમેદવાર તરીકે જાહેર કર્યા હતા અને આ જાહેર કર્યા બાદ 10 દિવસમાં એમને દરેક તાલુકા અને દરેક સંગઠન જોડે બેઠકો કરી હતી અને દરેક કાર્યકર્તાને મળ્યા હતા. તેના બાદ પ્રદેશમાંથી એમને ફોન આવવાથી એમને ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો હતો. આ દુઃખની લાગણી લઈ અમે આજે હું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે, એક જિલ્લા પંચાયતના સદસ્ય અને પૂર્વ જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ તરીકે હું આ એક રાજીનામું આપું છું. અમે આ ભારતીય જનતા પાર્ટીએ ઘણું બધું આપ્યું છે, પણ આજે અમારા megharaj તાલુકાના ઠાકોર સમાજ એમને આજે ભારતીય જનતા પાર્ટીને ઉત્તર ગુજરાતમાં જો જ્યારે તાલુકા પંચાયત કોઈ પણ નથી બની ત્યારે megharaj તાલુકા પંચાયત બનાવવામાં આ ઠાકોર સમાજે સિંહ ફાળો આપ્યો હતો. અત્યારે અરવલ્લીમાં કહીએ તો અરવલ્લી જિલ્લામાં પણ જિલ્લા પંચાયત બનાવવામાં આ ભારતીય જનતા પાર્ટીમાં એ ઠાકોર સમાજ ના હોય તો એ જિલ્લા પંચાયત બનાવવી પણ મુશ્કેલી છે. આવનારા સમયમાં તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત બનાવી હશે. જો આ ભારતીય જનતા પાર્ટી જોડે જો ઠાકોર સમાજ ના હોય તો આ બંને પણ એ તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત પણ ના બને એની હું ગેરંટી આપું છું.
ભીખાજીએ એક માધ્યમને એવું પણ કહ્યું કે હજુ આ વિરોધ અને આક્રોશ વધે તો ના નહીં, માધ્યમોની ભાષામાં તેઓ વાત કરતા હતા. વિરોધ થઈ રહ્યો છે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય મહેન્દ્ર બારૈયાના પત્ની shobhna baraiyaનો. shobhna baraiya લોકસભાના ભારતીય જનતા પાર્ટીના સાબરકાંઠા બેઠકના ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે. ભીખાજીની પત્તું કાપી, ટિકિટ કાપી અને shobhna baraiyaને ટિકિટ આપવામાં આવી છે. shobhna baraiyaનો વિરોધ શા માટે? તો મેં તમને કહ્યું એ પ્રકારે તેમના પતિ પૂર્વ કોંગ્રેસી નેતા હતા, ધારાસભ્ય પણ હતા મહેન્દ્ર બારૈયા. તેઓ ભાજપમાં જોડાયા અને હવે તેમના પત્ની સીધી જ લોકસભાની ઉમેદવારી નોંધાવવાના છે ભારતીય જનતા પાર્ટી વતી. ખેર, ભારતીય જનતા પાર્ટીમાં ઉકળતો ચરુ એટલા માટે છે કે અમારે શું કરવાનું? તમે સાંભળ્યું, ઘણી વખત શક્તિસિંહે પણ એક વિપક્ષી નેતા તરીકે નિવેદન આપ્યું, તેમાં કહ્યું કે હવે ભાજપમાં સ્થિતિ એ છે કે લોકો પૂછે છે કે શું અમારે ઝાડુ પોછા જ કરવાના રહે છે. shobhna baraiyaનું ટિકિટ મળતા તેમનું ઉમેદવાર તરીકે નામ જાહેર થતાં bhikhaji thakor ડામોરના સમર્થકો મેદાને છે. અરવલ્લીના megharajમાં પોસ્ટર વિરોધ આજે નોંધાવ્યો છે અને તેમણે કહ્યું કે અમે 2000 કરતાં વધારે લોકો કમલમમાં જઈ રાજીનામા પણ આપીશું. ખેર, હવે રાજીનામા આપે છે કે કેમ, સ્થિતિ અંડર કંટ્રોલ ભારતીય જનતા પાર્ટી કરી શકે તેમ છે કે નહીં એ આપણે નથી જાણતા, પરંતુ ભીખાજીએ આજે જે માધ્યમ સાથે એક વાત કરી તેમાં તેમણે સ્પષ્ટતાથી કહ્યું કે કાર્યકર્તાઓમાં રોષ છે, મારા કાર્યકર્તાઓ ઈચ્છતા હતા કે હું ચૂંટણી લડું અને હવે તેઓ ચૂંટણી નથી લડતા, પરંતુ ભારતીય જનતા પાર્ટીએ જેમને ટિકિટ આપી છે તેઓ શિક્ષિકા છે, તેમણે તાલુકા પંચાયત કે ગ્રામ પંચાયત કે જિલ્લા પંચાયત તો ઠીક, કોઈ ચૂંટણી લડી કે જોઈ નથી અને વળી તેઓ કોંગ્રેસમાંથી આવેલા છે. ભીખાજીનો ઇશારો હતો આયાતી ઉમેદવાર તરફ. ખેર, આયાતીનો મામલો રાજકોટ અને પોરબંદરમાં પણ સળગે છે. સાબરકાંઠામાં ટિકિટ બદલી છતાં પણ પાણી રેડાયું નથી આગ પર, આગ વધુ ભભૂકી છે, ઓક્સિજન મળ્યું આગને તેવું કહી શકાય. રાજકીય વિશ્લેષણો, રાજકીય સમાચારો અને લોકસભાની ચૂંટણીના ગુજરાતના અપડેટો માટે જોડાયેલા રહેજો Navajivan News સાથે. નમસ્કાર.